તું જા છૂટા.
કીધું એમાં શું ચાલે, પાંચસો ની આલો ને એમાં શું થાય તમને?
એટલે જાન ભાઈ તું આજે માગે છે ખાધા વગર.
સારું તાર તમારે ભોંડાનું મોઢું લઈને બેહો, હું તો તાર જઉં તાર.
તારો હારો મોઢો હોય ને તો અહીંથી નીકળે, દરબારમાં તારો મોઢો જોજી. થતું નથી. આ ભિખારી મને ઊંઘમાંથી જગાડ્યો છે અને મારો બેટો કે મારે ચાર ચાર ખાતા છે. તો મારો બેટો હું આગેવાન અને આજે કે મારે ચાર ચાર ખાતા, તો મારો બેટો ભિખારી હીરો કે ભિખારી હું? મારો બેટો ચાર ચાર ખાતા. હવે ધંધો તો મારો બેટો ભીખ માગ્યાનો કરવાનો છે. ભીખ માગવા જેવું કોઈ મોટું જ નથી. મારું બેટું ચાર ચાર ખાતા અને હું આગેવાન તો મારે કેમ પૈસા નથી આવતા, ચાર ચાર ખાતા. મારો બેટો ઘરના કરી રાતો લોહી પીવે છે હગા કરાવવા વાળા. અને ઓય આયા ઓય એક તો છોકરો લોહી પીને ગયો અને મોઢું હોંકાઈને આવ્યો ભિખારી. ભિખારી આવ્યો છે, લ્યો લાવો. હવે મને તો ત્યાં હક જ કરવા હાલતા નથી ને. હવે મારે જાવું છે, એક તો છોકરાનું ટેન્શન છે, ઘડીક આડો છું, બીજું શું. હવે આર્યો આવ્યો ના હારો, મને ઘડીક આડો થવા દો. હા
એ મારે નતો પીવો ને મને પાયો રે. મારે મારું હમ દારૂ મારો બધો ખરાબ આવી ગયો લાગે. કેમણા જવાનું શીખર? ચાર રસ્તા પડે, આમ જવાનું કે આમ જવાનું શીખર, આમ જવાનું. કાલે હેડે તો પણ હારું ભૂલી ગયો મારો, વધારે પી ગયો લાગે આજ. કેમણા જવું હવે? આમ જ જવા દે. હા, કટલી આ જવું છે. મને લાગે આ જ હતું શીખર, હું રસ્તો જ ભૂલી ગયો તો શીખર દારૂ શીખર કેવો આવી ગયો મારો છો. ખરેખર દારૂ પીવાય નહીં હો. દારૂ પીવાથી હે ને શરીરમાં નુકસાન થાય મારું એવું કે છે બધા. હે જે થાવ થાય. આ લાગે ખેતર શીખર ક્યાં ખેતર હું હેડે તો મારો રસ્તો આજ તો ભૂલી ગયો. હડો જવા દો અંદર. લે. હા. મારે એટલે મારે એટલે રસ્તામાં ચિયો આ ખાટલો ઢાળ હુઈ તું મારો? હે, રસ્તામાં કોણ હોતું હારું મારું? હે ડોહા, હે ડોહા, લાતા પર રસ્તા વચ્ચે ખાટલો ઢાળીને હોતો હતું ડોહા.
એટલે ચિયો છે.
હે,
એટલે તું આવ્યો ક્યાંથી?
પણ આ રસ્તામાં ચમ ખાટલો ઢાળીને હોતો ડોહા તું?
એ રસ્તો નથી રસ્તો, તું ક્યાંથી આવ્યો છે? ક્યાંથી તું ક્યાં હેડ્યો આવે હેરો? આ રસ્તો તને દેખાય હેરો?
હે, તારા શું છે રસ્તા વચ્ચે? હું રોજ આવે, હું અઠવાડિયે હેડું છું. હું આ
એટલે એ આ જોઈ જોઈ એ શેતર છે, શેતર એ.
ચા છે શેતર, કોઈ કઈ ખાટલા બાટલા કશું કઈ નતું.
અલ્યા એ તું ક્યાંથી ભૂલો પડ્યો?
કશું નતું, ખાટલો નતો.
તું આવ્યો છે ક્યાંથી?
પણ આ ત્રણ ચાર દાડાથી તો હું હેડું રહ્યો છે, ખાટલો દેખાતો નતો, ખાટલો આવ્યો જ નથી.
તું નીકળ્યો ક્યાંથી?
એટલે હું આ કરે રોજ હેડું છું બરોબર, પણ મેં તો અહીંયા ખાટલા બાટલા ભાડ્યા નતા, ખાટલો આવ્યો જ છે.
અલ્યા ત્રણ દાડાથી તો હું બાર ગામ ગયો છું ને ત્રણ દાડે ઘરે આવ્યો. એક ઓલો ભિખારી આવ્યો એને હક ના કરવા આલી, અને એક છોકરે હક ના કરવા આલી, અને બસમાં તું આવ્યો. હું ત્રણ દાડા થયા હતો નહીં તું પણ.
ખાટલો લઈ ખાટલો ખાટલો લઈ રહ્યો તો રસ્તામાં, પણ એમાં ધોકા લેવાની તો હું રોજ હેડું છું રસ્તો.
અલ્યા આ લાવજી ધોકો ચાય છે ધોકો. અલ્યા હવે ઓય તું અહીંથી નેકળી લે, નેકળે નેકળ.
પણ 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 મને મને ઘડી કઈ બેહવા દે તો બાપા.
તું આવ્યો ક્યાંથી? અહીંથી ભાઈ નેકળ તું. આ દારૂડિયા નથી તું અહીં જાતો જા.
ના અલા પણ મને હોગારી ઘડી ખુવા દો મને.
અરે આ તારે નથી ઊંઘવાનું.
ના હું હું
તું ચિયા ગામનો છે? તું ચિયા ગામનો છે એ મને કહેજે.
હું ક્યાં ગામનો મને જ નથી ખબર, મારું ગામ નથી ખબર. મને હોગવા દો, મને હોગાવાની.
અરે પણ આ નથી તારું ઘર, તું અહીં જાતો રે.
અલા પણ આ ખાટલો સારો છે, મને ઘડીક હોગવા દો.
ના ના ભાઈ તાતા જા.
ના અલા મને હોગવા દો.
અલ્યા મારો છોકરો હમણાં આવશે તો લોહી પીધા છે મારો.
અલા પણ તમારા છોકરા છે, વાંધો નહીં. હેડો. હા મારી પાસે થોડુંક પડ્યું છે, આપણે થોડું થોડું પી લો બસ.
હવે જા જા. અલ્યા એ મારે નથી પેલા લે નેકળ એ નેકળ નેકળ.
ના ના મારા
લે તું શું કે મારે લે લે જાવું છે કે નહીં જાવું?
મારા હોગવા દો, મારા હોગારી.
આ કને લ્યા આ કને
એટલે બા તમારે તો ધોલ કેમ તો મારે ઉતરી ગયો, મારે મારે બીજું પીવા જવું પડશે હવે.
જાઉં આ કને
ના પણ મને ઘડી ઘડીક આરામ કરવા દો, ઘડીક આરામ કરવા દો.
આજ ને નેકળ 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 ના કબી છોડો. લે ધોકો ચાઈ ગયો.
એટલે મારા એટલે મને હોગવા દો ઘડી.
લે એ ધોકો લે તારી. એટલે આવો ક્યાં જાતો રહ્યો? એટલે મારો બેટો હું સપનું જોયું છે કે જાતો ક્યાં રહ્યો? એ મારો બેટો એક છોકરે લોહી પીધું, બીજા ભિખારીએ લોહી પીધું, અને આ દારૂડિયા. હવે મારે અહીં રહેવું જ નથી, ઘરે જ જાતું રહેવું છે. અહીં મારે રહેવું જ નથી ને, ચાય મારે હખવારો નથી ચાય. હવે શું કરવું? અરે રે હવે ઘરે જાતું રહેવું છે. હા હા મારા બેટા મારા કેટલાય કઈ હરખા પહોંચતા નથી. હા હા
Bye bye, tata, good bye, ગયા.
મારો બેટો ઓહો હો આ પડ્યા જો પડ્યા. હવે કામ ધંધો કરવો નથી ને તો પણ કાઢતા નથી. એ આ પડ્યા, આના બે ધોકા છોડવાની જરૂર છે. ઈયાય હક ના ઉભો થા લ્યા.
ના, શું છે કને?
અલ્યા ચમ પડ્યો છે તો તારે કામ કામ ધંધો કરવો છે કે નહીં?
એટલે પણ કાકા, તમે તો મારી હોક બગાડી. તમને આવો ખેતર તો આલ્યું છે હુવા માટે,
અલ્યા અહીંયાથી આય આય તો હકનો નથી રહેતો.
પણ તમે મને એ ગાંઠ્યા હતા, મેં તમને ગાંઠ્યા હતા એ ખેતરમાં આવીને.
અલ્યા પણ અહીંયા મારે ઓલે તે લોહી પીધું, ઓલા ભિખારીએ લોહી પીધું, અને અધુરામપુર ઓલે દારૂડિયો આવ્યો.
હા, તો મને દાડે મારી તો હોક શું કેમ બગાડી તમે?
મારે રહેવું ક્યાં? તું હવે તું વારીએ જતો જા, ક્ષેત્રમાં જતો જા, ઉઠ હેડી જા જા, નકર બે ધોકા છોડીશ.
ના, પણ આ તો કાકા તો હવે તમે
મને ક્યાંય હક કરવા હાલતા નથી.
શેતે તો હક તમે મને શેતે તો હક નહીં કરવા, ઘરે હક કરવા દેતા નહીં.
હક મારે ક્યાં હકવારો નથી, મારે
તો પણ મારે તો જાવ, મારે તમે તો ઘંટા ગમે પડ્યા રહો.
મારે હકવારો નથી, મારે પડ્યું ક્યાં રહેવું ક્યાં હક. હવે શું છે તારા છોકરા?
બસ હવે શું તમે મારી હક બગાડી હવે.
હવે તારા કરતા ભિખારી હારો, એને ચાર ચાર ખાતા છે.
અને કાકા આપડે તો બે જણા ખાનારા હતા, ભલે કે ચાર ખાતા હોય,
અલ્યા ઈ ખાતા નથી કેતો, બેંકમાં ખાતા છે.
પણ આપડે તો બેંકમાં જઈને ખાવાનું છે, એ ભલે ખાતા હોય.
અલ્યા બેંકમાં ખાવાની વાત નથી કરતો, બેંકમાં ચાર ચાર જગ્યાએ પૈસા પડ્યા છે એના જમા, ચાર બેંકમાં.
તો હું ભીખ માગું જઈને?
તો તારા કરતા ભિખારી હારો.
પણ કાકા તમે રેન્જી ફેન્સી માણસો, મારે ભીખ ના મંગાય.
અલ્યા મને હવે સોરો હમણે
તો હું તો દૌડો કામ કરું જે હોય.
ધંધેલા
હારું હારું, હું જઉં હવે.
મારા બેટા અહીંયા ભિખારી હક ના કરવા આલે, આ ઘડી આ છોકરા હક ના કરવા આલે. હવે મારો બેટો જાઉં ક્યાં? હવે કાંક કરવું તો પડશે. આ છોકરા મારો બેટો કઈ કરે નહીં, મારે તો ઉપાધિઓ છે બધી. હવે શું કરવું? હવે મારા બેટા અહીંયા ક્ષેત્ર કઈ હગાવાળા લોહી પીએ, બે ત્રણ ભિખારી લોહી પીએ, અને હવે આ એનો વાંચો એક છોકરો લઈ પીને ગયો. અને હવે જો જીઓ નામ લે તો બે ધોકા છોડવા છે. અરે મારો બેટા ધોકો, મારો બેટો જાતો રહેશે. હવે ચિયો હવે હવે સુઈ રહેવું છે. હવે છોકરો આવે તો એને બે ધોકા છોડવા છે.
એટલે આ ડોહો તો ઓલી હે ને તો ઈ રહ્યો છે લાગે. ત્યાં ના ના એનો ભાઈ છે આવા બંગલા થોડી તો ક્ષેત્રમાં પડ્યું હતું. ઓ શેઠ, શેઠ,
એટલે શું છે? એટલે વળી તું પાછો આવ્યો?
હાલ ઈ ના છો તમે?
એટલે તાર કોણ છે?
એવું છે એમ?
એ એ ક્યાં બે છે તું?
શું છે?
તારા કપડા જોય, કપડા.
કોઈ ધોનારો નથી પૈસા શું કરે?
વાય બેસ, વાય બેસ.
આ લાવો હાલજો, લાવો છૂટા બુટા કઈ લાવ્યા પૈસા.
લાયા છૂટા?
ઓહો, લોટ આલ્યો બાજુના ઘરવાળા કેટલા આલ્યા, ફૂલે ખૂબ આલ્યા, ખૂબ આલ્યા છે.
લાવો.
લાવો છૂટા આલી દો.
અલા ચારસો નેવું રૂપિયા લાય.
હાલે ચારસો નેવું તમને આલી દઉં પરા. આ આ છૂટા ઘણાય છે, લ્યો છૂટા હાલ દઉં તમને.
લે હવે આરે છૂટા દો રૂપિયા.
દસ રૂપિયા?
અરે દો દો, તારે પાસે છૂટા જોશે.
પાંચસો ની આલી હોય તો તમારા.
ના કાકા તમે મારા આવે છે, મને નોટ આવતા ના, મારા બધા
એટલે શું છે ભૈયા?
અલ્યા
એટલે આ પણ પૈસા મારા,
પૈસા લાખો.
એ ચમામ કરે રો.
આ પૈસા મારા છે લ્યા.
ભિખારી ના ના લેવાય, ના લેવાય.
મારા કાકાના પૈસા
એટલે તાર કાકાના છે.
એટલે પણ મેં ક્ષેત્રે કર્યા હતા બધા ઈ રહ્યા, મને ખબર છે.
એટલે બાપા,
અલ્યા પણ એ નથી, આ તો ભીખ માજીને બાપડો લાયો
એટલે તમે
હા,
છે.
નાના મારા બેહો, મને તમે લોટ ખવડાવો ખબર છે.
એટલે આ ડોહા તો હારે હાલો ને મારો.
અલ્યા અલ્યા તને
બાજુ લોટ ખવડાવો મને ખબર પડે છે, શું ખવડાવે એ તમે બેહો, પડે મને ના તો બનાવો, પૈસા આપણા છે.
એટલે એ નથી,
અલ્યા એ ભિખારી ના પૈસા છે, આખો
એટલે મારા
ભિખારીને આલો.
દાડો.
ભિખારીને
અલ્યા હું યાર
ભીખ માજી માજી લાયો છે આખો દાડો.
આલવાના છે. મને મારા મારા કાકા દસ દસ રૂપિયા ભિખારી મારા બધે આલી દીધા.
અલ્યા મારે મને નથી યાર.
ના ભાઈ, તું ભાઈ બે ભાઈ તું ભિખારી બને રહ્યો માર.
હું લાયો છું, હું મોજી મોજી લાયો છું મારા ભાઈ આ પૈસા તારા તારો કાકા દસ
ત્યાં તું કોણ હે? તું કોણ હે?
અલ્યા
રૂપિયા લે.
એટલે પણ તું કોણ હે?
હું આ આજુબાજુ ભીખા લાયો.
અલ્યા એના માજી માજી લાયા છે.
તમે કાકા બેહો, તમે કાકા બેહો, હું બધું એટલે તું ભિખારી છો મારા.
અલ્યા પણ એ એના પૈસા એ એ તો તું ભીખ માગવા જાતો રહી તો.
એટલે આ પણ કાકા તમને ભિખારી બન મારા કાકા ભિખારી બનાવીને પૈસા લઈ જતા તમે તો.
અલ્યા પણ મારો
અલ્યા એ એના એના પૈસા છે એના.
ના ના, એમ તમારા મને તો વહેલા બતાવ્યા, ક્ષેત્ર બતાવ્યા હતા.
અલ્યા હાલ, અલ્યા હાલ પરા તું.
તમે બેહો, મને બધી ખબર છે.
અલ્યા એના અલ્યા એના એ એના પૈસા હાલ.
આ બધું નો ના કાકા,
એ શું હેલા બધું?
અલ્યા અલ્યા આ ક્યાંથી આવ્યો અલ્યા?
આ શું છે
શું હેલા? હે
ના શું છે?
એ ભયા?
તમે ઓય અલ્યા, હે
અલ્યા તું ક્યાંથી આવ્યો? વૈયામાં એ ક્ષેત્રમાં આવ્યો નથી આવ્યો.
મને
ના,
દસ રૂપિયા આલે ને.
અલ્યા હટ.